નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં મા આદ્યશક્તિ અંબાના આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળી રહી છે. વલસાડ જિલ્લા S P doctor Karanraj Vaghela, Vapi D Y S P B N Dave, Umargam police મથકના પીઆઈ એસડી ચૌધરીએ વિવિધ મંડળો દ્વારા આયોજિત નવરાત્રા મહોત્સવમાં સંમિલિત થઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી હતી. ઉમરગામ માછી મંદિર ખાતે મા અંબાના દર્શન કરી જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા આયોજિત નવરાત્ર મહોત્સવમાં તેઓ આવી પહોંચ્યા હતા, જ્યાં મા અંબાની આરતી કરી તેઓએ ધન્યતા અનુભવી હતી. સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે મા અંબાના દર્શન કરી આયોજકો સાથે કાયદો અને વ્યવસ્થા અંગે ચર્ચા કરી જરૂરી સૂચનો કર્યા હતા. મા અંબાના ભક્તોએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સંતોષની લાગણી વ્યક્ત કરી પોલીસ અધિકારીઓનો આભાર પ્રગટ કર્યો હતો. નવરાત્રિ મહોત્સવના ત્રીજા દિવસે ખેલૈયાઓ પારંપરિક વેશભૂષા ધારણ કરી સંગીતના તાલે ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. વાપી વીઆઈએ ચાર રસ્તા નજીક ચાલુ મોપેડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. બાઇકની બેટરીમાં સ્પાર્ક થતાં મોપેડ ભડકે બળ્યું હતું. ઘટનામાં મોપેડ ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના અંગે જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ઘટનામાં મોપેડ બળીને ખાખ થઈ ગયું હતું. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં વાપી નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આવક જાતિના દાખલા સહિત સાતસો તેર જેટલી અરજીઓનો નિકાલ કરાયો હતો.
આપણે જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે લોકોના સુખાકારી માટે અનેક કામો કર્યા, અમુક નવી નવી યોજનાઓ બનાવી. આ બધી યોજનાઓ વારાફરતી આપતા ગયા અને એનો લાભ લોકો લેતા ગયા. પરંતુ બે હજાર નવમાં એમણે આ સેવા સેતુ કાર્યક્રમની સાથે ગરીબ કલ્યાણ મેળાનો એક પ્રયોગ કર્યો અને એના હિસાબે આપણે બધી જ સેવાઓ દરેક લાભાર્થીને એના હાથો હાથ મળે એ માટેનું જે આયોજન કર્યું, એના પરિસંવાદ રૂપે આજે આ જે યોજાયો છે એમાં ઘણા લોકોને આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, દિવ્યાંગ સહાયના બધા લાભો આપવામાં આવ્યા. પરંતુ સાથે સાથે આપણે એ પણ જોઈ લેવું જોઈએ કે દરેકે દરેકનો જે કંઈ પણ અરજી પાલિકામાં આવે અથવા તાલુકામાં આવે તો એનો નિકાલ અઠવાડિયાની અંદર થઈ જાય, અને જો આમ થશે તો આપણે મોદીજીનું જે સપનું છે કે દરેક લાભાર્થીને એનો લાભ પૂરી રીતે મળી શકે અને એ માટે આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ.
ઉમરગામ તાલુકામાં આજે રવિવારે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું, જેને લઈ નવરાત્રી મહોત્સવના આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્રણ દિવસ સુધી મન મૂકીને સંગીતના તાલે ગરબે ઘૂમી મા અંબાની ભક્તિ કરી રહેલા ભક્તોથી જાણે ઇન્દ્રદેવને ઈર્ષા થઈ હોય એવા દ્રશ્યો ઉમરગામ તાલુકામાં જોવા મળી રહ્યા છે. ઉમરગામ પંથકમાં મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. મા અંબાના ભક્તોએ વરસાદનું વિઘ્ન ટળી જશે એવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણમાં નવરાત્ર મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે. સેવાકીય સંસ્થા દ્વારા હવેલી મેદાનમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દાદરાનગર હવેલી મિની ભારત તરીકે જાણીતું છે. દેશના તમામ રાજ્યોના લોકો ઉદ્યોગ ધંધા અને કામધંધા અર્થે દાદરાનગર હવેલી વિસ્તારમાં વસવાટ કરતા જોવા મળે છે. સેલવાસ ખાતે વસતા દેશના વિવિધ રાજ્યના લોકો નવરાત્રિ મહોત્સવમાં સહભાગી બની ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને માણે અને જાણે તે હેતુથી ગરબા મહોત્સવ થનગનાટનું આયોજન કરવામાં આવ્યું છે. સેલવાસ ખાતે સેવાકીય સંસ્થા દ્વારા આયોજિત નવરાત્રા મહોત્સવમાંથી જે આવક થશે એ કેન્સર અવેરનેસ પ્રોગ્રામમાં વપરાશે.
દાદરાનગર હવેલી યુનિયન ટેરિટરી છે કે જેમાં ભિન્ન ભિન્ન પ્રદેશોથી આવીને લોકો અહીં વસ્યા છે. અહીં આપણે એક મિની ભારતને આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે અમે ગુજરાતી કલ્ચરને પ્રોત્સાહન રૂપે આ નવરાત્રિનું આયોજન અહીં કરીએ છીએ. આપ સૌને ખબર જ હશે કે દાદરાનગર હવેલી અને આજુબાજુના વિસ્તારમાં રોટરી ક્લબ ઓફ દાદરાનગર હવેલી દ્વારા જે આયોજિત ડીએનએસ થનગનાટ એક ખૂબ જ એક ભવ્ય આયોજન દ્વારા આ ફેમસ છે. સાથે જ અમારો જે મુખ્ય ઉદ્દેશ્ય છે, આ રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલીનો મુખ્ય ઉદ્દેશ્ય આ ઇવેન્ટ પાછળનો, કે અમે લોકો એમ તો આખા વર્ષ દરમિયાન સમાજ સેવાના કામો કરતા જ હોઈએ છીએ, પરંતુ આ એક ફંડ રેઝ ઇવેન્ટ છે કે જેમાં આપણે અગર કંઈ પણ ફંડ રેઝ કરશું તો અમારા પ્રોજેક્ટો જેવા કે કેન્સર ડિટેક્શન કેમ્પ અને આ અવોઇડેબલ બ્લાઇન્ડનેસ, એમાં અમે આ ફંડનો ઉપયોગ કરીશું. આજ દિન આજકાલ કેન્સરનો ખૂબ જ વધી ગયા છે, તો અવેરનેસ હોય તો એનો પ્રિકોશન આપણને થઈ શકે છે. એના માટે અમે આનો
I am from Maharashtra. तो महाराष्ट्र के होते हुए भी हम लोग ये जो नवरात्रि सेलिब्रेशन है, इवन इन स्कूल ऑल्सो, और यहाँ गुजरात में आने के बाद सिलवासा, जो यहाँ एक लोकल एरिया है हमारे लिए, and basically we are local now, और यहाँ आके हम इतना ज़्यादा नवरात्रि में डूब चुके हैं कि महाराष्ट्र क्या और गुजरात क्या, मतलब सब एक ही हो गया है। और नौ दिन, दस दिन इतने धूमधाम से हम ये उत्सव मनाते हैं। और यहाँ आप देख सकते हैं, इतना ग्रैंड यहाँ सेलिब्रेशन होता है और सब लोग इसमें बहुत अच्छे से तैयार होके आ रहे हैं and definitely we are enjoying this moment. Garba garba तो ऐसा लगता है कि मतलब ख़त्म ही ना हो, पूरा बारह महीना चलता रहे और हम नाचते रहे और इंजॉय करते रहे माँ दुर्गा के लिए और हम ब्लेसिंग्स भी लेते हैं उनसे और डेफिनेटली बहुत अच्छा लगता है। माता जी की आरती करते हैं, फिर तीन ताली से शुरुआत करते हैं, उसके बाद फिर डीजे के साथ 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 हमारा भी उत्साह।
દમણ નગરપાલિકા દ્વારા દમણ દરિયા કિનારે માછીમારો દ્વારા બાંધવામાં આવેલી કાઠી તોડી પાડતા સાંસદે નારાજગી દર્શાવી હતી. પીડિત માછીમારો દ્વારા સાંસદ ઉમેશભાઈ પટેલને જાણ કરતા તેઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. સ્થળ મુલાકાત બાદ નગરપાલિકાની કાર્યવાહી સામે નારાજગી દર્શાવી વહીવટી તંત્રને આડે હાથે લીધો હતો.
ये हम लोग आए थे तो हमारी माता माताएं बहनों ने फोन किया कि हमारे यहाँ जो समंदर किनारे पे हम लोग जो सूखी मच्छियों को सुखाते हैं, वहाँ की काठी वगैरह लगाते हैं, तो बोले कि आज नगर पालिका के कुछ कर्मचारी आए और वो सारे काठी वगैरह को तोड़कर भुक्का करके इधर डाल के चले गए। और माछीमारों को भी बोल के गए कि यहाँ जो जाले ये जाल वगैरह लगाई है, जो मच्छीमारी के लिए जाल यूज होती है और वो जो सामग्री यूज होती है, जब बोट अंदर जाती है तो सामग्री वहां पर रहती है और बोट वापस आती है तब भी रहती है और वो जालों को लोग फटे जालों को छिलते हैं। तो नगर पालिका के कुछ कर्मचारी आए, बोले कि वो सब हटा दो, ये लकड़े बकड़े जो लगाए थे वो भी इन लोगों ने तोड़ दिए। और दुख की बात यह है कि यहाँ पर पहले हम लोग जो श्राद्ध क्रिया करते थे, पिंड और पिंड का जो यहाँ पर तर्पण किया करते थे, वहां पर एक बहुत अच्छा माफी समाज ने बनाया था, वो तो तोड़ ही दिया था। तो पिंड कार्य करने के लिए, तर्पण करने के लिए छोटा सा वो लकड़े का वो टेम्परवारी बनाया था, वो भी तोड़ दिया। दमन दीव में मच्छीमारी तो हमारा धंधा व्यवसाय मुख्य रहा है और आज जब सरकार विविध योजना लाकर मच्छीमारी को धंधा को प्रोत्साहित कर रही है, बहुत सारी सब्सिडियां देती है ताकि मच्छीमारी का धंधा फूले फाले और उसमें लोगों को रोजगार मिले। आज आपने ढाबा तोड़ दिए, दुकान तोड़ दिए, मकान तोड़ दिए, आज बाहर के लाइसेंस कैंसिल कर दिए, ना हम लोग को नौकरी मिल रही है, ना हमें रोजगार मिल रहा है, ना हमें काम धंधा मिल रहा है। और जो हमारे बाप दादा से धंधा है वो भी आप छीन लेंगे तो हम लोग कहाँ जाएंगे?
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.